મારા વાલા મિત્રો, રાધે રાધે. તમને જો અમારા આ વિડીયો જોવા ગમતા હોય તો તમે અમારા વિડીયોને લાઈક કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરજો. ને મોન્ટી બાઉ, એ મોન્ટી બાઉ, ક્યાં રૂમમાં ઘૂસી ગયા હશે? મોન્ટી બાઉ, અહીંયા તો આવો બારા, આ મને થેલો ઉતરાવજો. આ ઘરમાં કોઈ સાંભળતું જ નથી. લો, આટ આટલી મજૂરી કરી તોય કોઈ થેલો ઉતરાવા નથી આવતું. ક્યાં મરી ગયા? હું મમ્મીજી રાયડા રાયડ થયા છો, પણ હું આરામથી મારા રૂમમાં ટીવી જોતી હતી અને ડિસ્ટર્બ કરી નાખી તમે મને. આ થેલો ઉતરાઈને બટા, માર ડોકી ડગુ ડગુ થાય છે, હમણાં તૂટું તૂટું થાય છે. એટલા કિલો વજન છે માથામાં. આ ઉતરાઈને જરાક સોફામાં ઊભી રહી ટેકો કરાવીને આ સોફામાં ઉતરાઈ દઈ, પછી હું તાર પપ્પાને ઉતરાઈ દઉં. હું આવા કામ નથી કરવાની, મેં તમને પહેલાંય કીધું તું અને હજી એ કહું છું, ઉતરાવો તો ઉતરાવો એકબીજાનો, નક નાખો પસાડો. મેં કીધું તું શાકભાજી લેવા જાઓ, ન જાતા હોય તો ઓનલાઈન ઘરે મંગવી લેવાય. આવા બધા ધંધીના જ ન કરવાના હોય. હાઈ લાવ્યા છો, કામ થતા નથી અને કામ કરવા છે. હું તો હાથે ન અડાડું, હું આવા બધા કામ કરવા નથી આવી અહીંયા. તાર બાપાથી એ ઊભું નથી રહેવાતું, ઢીસણ દુખે છે. લેન માર દીકરી, ઉતરાવીને થોડો ટેકો કરીને ખાલી, પછી તાર બાપાનો તો હું થેલો ઉતરાઈ લઈશ. મેં તમને પહેલાંય કીધું તું લગ્ન પહેલાં, મારથી કાંઈ કામ નહીં થાય. તમે એક કરોડ રૂપિયાનું દહેજ લીધું છે તો મને કામ કરવા માટે કામવાળી સમજીને લીધું છે. હે એનું તો જલસા કરીશ મારા બાપાના રૂપિયે જલસા. એસી ને ગાડી ને ઉપરથી એક પલોટે લીધો છે મારા બાપા જોડેથી, ને જમીનનો કટકો ને આર્યા ધંધો કરે ને એ મારા બાપનો ધંધો છે, સમજી ગયા? હું આવા કાંઈ ધંધીના નથી કરવાની, અને ન થતું હોય ન કરતા હોય તો બે નોકર રાખી લેવાના. મને આ બધું કામ નહીં કહેવાનું. આટલા આટલા દહેજ લીધા છે તો હું કામવાળીની જેમ કામ કરાવવા લીધા છે? લે મારી દીકરી સોફામાં ઊભી રહીને એક જરાક ટેકો કર દે. હાલ વાલી, આ ગામડાના ભોથાન જેમ હાયલા આવ્યા છો, મંગવી ના લેવાય વસ્તુ જોતી હોય અને તમે એકબીજાને ઉતરાવી દો, હું તો જ આવશું. લેન બટા, ખાલી એક હાથનો ટેકો કરીને તો હું સોફા મૂકી દઉં, પછી રસોડામાં મૂકી દઉં. હવે આ ડોશી સમજવાની નથી, લાય કાંઈ કરવું પડશે. આ હું દીમાં પસા કામ બતાવે મને. કામ કરવા મારા બાપ જોડેથી એક કરોડનું દહેજ લીધું છે. દહેજ તો બે મોઢે માંગીને લીધું છે, તે મજૂરી હું કામ કરાવતા હશે? લે તુંય લેતી જા ડોશકી.
તમારી હિંમત કેમ થઈ આ તમારા મમ્મીને ધક્કો મારવાની?
લે ડોશકી, તુંય લેતી જા.
મોન્ટી, તારામાં હિંમત કેમ થઈ મમ્મીજીની આ હાલત કરવાની? તારામાં હિંમત કેમ થઈ જેઠાણીપણું કરવાની, રોબ જમાવાની? હું આ ઘરની માલકીન છું. એક કરોડ રૂપિયાનું દહેજ આપ્યું છે મારા પપ્પા, એક કરોડનું. મમ્મીજી તને માનતા નથી, ખબર છે ને? પહેલા જ દિવસે ઘરમાંથી કાઢી મૂકી હતી. વાસણે આપ્યું નથી તને રાંધવા. તારી કિંમત શું છે ને ઘરમાં એ બધાને ખબર છે, એટલે તું તો વચ્ચે બોલતી જ નહીં. મારે તારી જોડે જીભાજોડી કરવાનો કોઈ મતલબ જ નથી. મમ્મીજી, શું થયું તમને? ઊભા થાવ મમ્મીજી.
વાલી, હે વાલી, તને વાગ્યું તો નથી ને વાલી? મારી સામે તારી આટલી બેઇજ્જતી ને ઈએ વહુએ કરી, મારાથી તો સહન નથી થતું વાલી.
મમ્મીજી, પપ્પાજી, માફ કરજો, પણ મેં તો તમને આ ઘરની મોટી વહુ હોવાના હિસાબે પહેલાં જ જાણ કરી હતી કે આ બહુ વધારે અભિમાની કુટુંબ છે અને શહેરનું છે. એણે ઘરનું કાંઈ કામ નથી કર્યું. એ આખા સમાજને ખબર છે કે એ તમારી સેવા ચાકરી નહીં કરે, પણ તમારે દહેજના મોહ છૂટ્યો જ નહીં. એક કરોડ રૂપિયા દહેજના લીધા છે, તો મમ્મીજી હવે ભોગવવું તો પડે ને. અને આટલા રૂપિયાવાળા ને ખાનદાની વહુ તમારી સેવા થોડી કરશે? એવી દીકરીઓની આદત થોડી હોય. એ તો બાપના રૂપિયે મોજ કરવાનું સમજતી હોય. માફ કરજો, પણ મારા જેવી કોઈ ગરીબ ઘરની દીકરી લાવ્યા હોત ને તો તમારી સેવા કરત આખી જિંદગી. આ અમારા લગ્ન થયા પહેલા જ દિવસે તમે રાતે જ અમને ઘરમાંથી કાઢી મૂક્યા હતા. તમે એકવાર નહોતું વિચાર્યું કે અમે વાસણ હશે અમારી જોડે, નહીં હોય, ક્યાં જાશું અડધી રાતે, ક્યાં રહેશું, ક્યાં મકાન ગોતશું, ક્યાંથી ભાડું ભરશું, કાંઈ વિચાર્યું તું? અને પેલી અહંકારી વહુને તમે માથે ચડાવી છે અને એક કરોડ રૂપિયા લીધા છે ને, આ તમારું દહેજ લીધાનું પરિણામ છે મમ્મીજી. બધી વાત સાચી છે મીરા, તારા જેવી તો વહુ કોઈ નહીં, મને તો ખબર છે. હું તને ઘણું બધું સંભળાવી જાઉં છું અને ના બોલવાનું સાચું ખોટું બોલું છું. મેં સમાજમાં ક્યાંય તારી કિંમતને કદર નથી કરી. તે મારા દીકરાને ધંધે વળગાડ્યો, મેં તો આ દીકરાને ભણાવ્યોય નથી, અભણ રાખ્યો છે અને મોટા દીકરાને ખૂબ ભણાવ્યો છે. દીકરામાંય ભેદભાવ કર્યો છે તો વહુમાં તો કરીશ જ ને. મારા જેવી કલોંચી સાસુ હું માં નથી, માં લાંછન લાગે મને, હું તો એ જ ભોગવું છું. પણ આ મારી કઈડ અને ડોક તૂટી ગઈ છે. પહેલાં કોઈ મને દવાખાને લઈ જાઓ. હે ભગવાન, મને મારા કર્મનું ફળ મળે છે, મને કોઈ દવાખાને લઈ જાઓ.
મમ્મી, સાચું કહું ને તો વહુમાં ભેદભાવ તો કર્યા જ છે, પણ દીકરામાંય કર્યા છે, એટલે કર્યાના ભોગવવા તો પડે ને મમ્મી. પણ અમે તમારા દીકરાઓ છીએ. માં આ જમાનામાં ઊંધી કહેવત થઈ ગઈ છે. પહેલાં કહેવત હતી ને, ઉમ, સોરું કસોરું થાય પણ માવતર કમાવતર ના થાય. પણ મારી જિંદગીમાં તો કહેવતે ઊંધી પડી. સોરું કસોરું ના થાય, ભલે ને માવતર કમાવતર થાય. હાલો મમ્મી, અમારા ઘેર આવો અને તમે આરામ કરો અને હાજા નરવા થઈ જાઓ. હું મારી દીકરાની ફરજ નહીં ભૂલું.
ના દીકરા, આ ઘર છે ને, આ બંગલો છે ને, મારી અને તારા પપ્પાની મહેનતની કમાણી છે. આ ઘર હું ના છોડી શકું, નહીં તો પછી પાછી ન આવી શકું. આ ઘર મારું તો છે, તમારા બે દીકરાઓનું, મારા બે દીકરાઓનું છે. મારા દીકરા, આ ઘર ના છોડી શકું, નહીં તો એ કલમુઈ આ ઘરને વશમાં કરી લેશે, પછી અમને આવાય નહીં દે. અમારો રૂમે વેરણ વિખણ કરીને એની કીટી પાર્ટીનો રૂમ બનાવી નાખશે. તું ક્યાં જાણે છો એને? મમ્મી થઈને હું તો તમારા બે દીકરાઓનું મોત અને યમરાજ બની ગઈ છું, યમરાજ. એટલે ભગવાન મને એનો પરસો આપે છે. કરમ તો ભોગવવા પડે ને મારા દીકરા. ના મમ્મી, જે હોય એ, પણ ભગવાન અમને ના છોડે, અમને માફ ના કરે. તમે એકવાર અમારા ઘરે આવો, પછી તમે હાજા થઈ જાઓ એટલે તમને અહીંયા મૂકી જશું. મારાથી પપ્પાની આ હાલત જોવાતી નથી.
શું થયું પપ્પા, મમ્મી, તમારી હાલત કેવી રીતે થઈ?
એ તો દીકરા કાંઈ કહેવાય એવું નથી, પણ હું કહું તને, આ બધું મારા કર્મોનું ફળ છે, બીજું હું કહું?
મને બધું સમજાય છે. મોન્ટી ક્યાં ગઈ મોન્ટી? મમ્મી, સાચું કહું ને, મેં તમને પહેલાંય કીધું હતું, તમે ભલે મને કરોડો રૂપિયા અને લાખો રૂપિયા ખર્ચીને ડૉક્ટર બનાવ્યો, પણ તમે આ દીકરીને ના લાવો. હું તો તમને પગે લાગી લાગીને થાકી ગયો અને કઈ કઈ થાકી ગયો. તો તમારે તો દહેજની પડી હતી કે દીકરો ભણાઈ ગણાઈને મોટો કર્યો, તો પછી મારે તો દહેજ જોઈ વહુને ભોગવો છો ને તમે. આનાથી વધારે તો હવે ખરાબ હાલત શું હોય તમારી? તમે તો મારી જિંદગી બગાડ નાખી છે મારી.
હા દીકરા, સાચી વાત છે. હું ને તારા બાપા તો રાતા પાણીએ રોઈ છી. અમે તને ભણી ગણી મોટો કર્યો અને બીજા દીકરાને કાંઈ ન ભણાવ્યો, તો જો એ અત્યારે રેઢો મારે સેવાય આવીને ઊભો રહી ગયો છે. અને એ ગામડાની વહુ જેને એણે પસંદ કરી હતી, મેં તો કાયમ એને ધિક્કારી છે કે બે જોડ કપડાં લઈ નથી આવી એવું કહીને મેં મારી મારીને મારી નાખી છે. સમાજમાં મેં એનું નામ નથી રવા દીધું, એને વગોઈ નાખી છે. અને નાની વહુને કેટલું માન આપ્યું છે ને એણે અમને આ હાલત કરી. આ ગરીબ ઘરની દીકરી હારી. આ આ આ આ આ બધા મારા કર્મોનું ફળ છે. મેં એક કરોડનું દહેજ લીધું છે ને એટલે દીકરા.
મમ્મી, તમે જે વહુ લાવ્યા છો ને તમારી પસંદની, એ તો મને નથી હારતી, મારું નથી માનતી. મારે શું કરવું? તમે તો મારી જિંદગી નરક બનાવી નાખી છે, નરક. મારે તો તમને માં કહેવા કે હું કહેવા કાંઈ સમજાતું નથી.
ના દીકરા, હું તારા અને નાની વહુના સહારે જીવું છું અને તમને જ બહુ પ્રેમ કરું છું. આ મોટા દીકરાને વહુને મેં તો ક્યારેય ગણાય નથી, કુટુંબમાંય નથી ગણ્યા ને ઘરમાંય નથી ગણ્યા, ને તોય સહારે આવીને ઊભા રહ્યા. હવે તું આવું ના બોલીશ દીકરા, આવું ના બોલીશ.
કાંઈ વાંધો નહીં મમ્મી, હવે એ ભૂલ સુધારવી જ પડશે મારે. તમે ભૂલ કરીને બેઠા છો ને એને મારે સુધારવી પડશે. મોન્ટુ, મોન્ટુ ક્યાં ગઈ? અહીંયા આય, હાજર થા હોલમાં. વાલી, તારી કરેલી ભૂલ આખું કુટુંબ ભોગવે છે. આ આ તારી તારી અ, તારી કરેલી ભૂલ છે બધી મારે ભોગવવી પડે છે અને મારા સંતાનોએ. થોડું સમજી જા તો સારું છે. હવે ઘટ પણ સારું જાય.
શું થયું વાલા મારા ડાર્લિંગ, કેમ આટલી રાડ ઉપાડો છો?
તું અત્યારને અત્યારે તારો થેલો પેક કર. તારા બાપની આથી ટીવી ને ફ્રીજ ને ગાડીને જે લાવીશું ને બધું પેક કર. હાલ તારા બાપના ઘેર મૂકવા આવશું અને બાર ટેક ટેમ્પો બોલાવ્યો છે, બધો સામાન એમાં ભર અને નીકળ અહીંથી મારા ઘરમાંથી ને મારી જિંદગીમાંથી.
મને હેનું નીકળવાનું કહો છો આ ઘરમાંથી તમે?
હજી પૂછે છો હેનું નીકળવાનું કહેશો?
આ તમે જે અ, આ આ આ બધું ડૉક્ટરના ધંધા કરો છો ને, એ ત્રણ માળનું હોસ્પિટલ, એમાં બધા સાધનો, એ બધું સાઠ લાખનું મારા બાપે ઊભું કર્યું છે, મારા બાપે. આ આ તમારા દાંત જે અનાજ ચાવે છે ને, એ મારા બાપનું દીધેલું દાન છે. સમજ પડે છે ને? હિંમત કેમ થઈ તમારી જોડે આમ વાત કરવાની? હમણાં હું ફોન નંબરને ફોન કરું છું.
અરે તું ફોન કર, એની જ હું રાહ જોઉં છું કે હું ફોન કરું. અને વાત નંબર બીજી, આ હોસ્પિટલ તારા બાપનું છે, એને રોકાણ કર્યું છે ને ના પચાસ ટકા ભાગ હું આપું છું દર મહિને. કમાવું છું હું, મહેનત હું કરું છું, ડિગ્રી મારી અને એના ઇન્વેસ્ટમેન્ટનું તારા બાપના રોકાણનું પચાસ ટકા રૂપિયા લઈ જાય છે દર મહિને, દસ લાખ રૂપિયા ભાગ લઈ જાય છે. મફતમાં નથી કરી દીધું. આવા તો ઇન્વેસ્ટરો મને ખાંચે ખાંચે મળે અને હું મારી આવડતથી હોસ્પિટલ ચલાવું છું અને હોસ્પિટલમાં આવડત મારા મા બાપે દીધી છે. આ ડૉક્ટર મારા માવતરે મને બનાવ્યો છે. નહીં હોય તો હું પેટી લઈને ઘરે ઘરે ફરીશ, ગમે એના દવાખાનામાં નોકરી કરી લઈશ, હોસ્પિટલમાં જઈને સેવા આપીશ. પણ હવે તો તારા બાપના હોસ્પિટલમાં એક દી નહીં રહું. અને બાકી વાત રહી આ તારી પાંચ લાખની ગાડી અને ટીવી ને ફ્રીજના ઠોસરાની, નીકળ અહીંથી. એટલું તો હું ત્રણ દિવસમાં કમાઈ લઉં છું. એમનામ તારા બાપે દહેજ નથી આપ્યું અને હોસ્પિટલ પચાસ ટકા ભાગ લઈ જાય છે તારો બાપ. અને હવે કાંઈ વધારે બોલતી નહીં, નીકળ અહીંથી મારી જિંદગીમાંથી. હવે તો તે હદ કરી નાખી. આ મને લાયક બનાવ્યો છે ને એ મારા માવતરે બનાવ્યો છે. આ હું ડૉક્ટર થયો છું ને એ તારા બાપે ડૉક્ટર નથી બનાવ્યો, એ મારા માવતરે બનાવ્યો છે. એમાં લાખો રૂપિયા અને એમનું લોહી રેડી નાખ્યું છે ત્યારે હું ડૉક્ટર બન્યો છું. આખી જિંદગીના ઉજાગરા કરીને મને ભણાવ્યો છે. હવે તો તું જોઈ જ નહીં આયા. અરે હું ગમે એ હોસ્પિટલમાં જોબ કરી લઈશ, સાંજ પડે પાંચ હજાર તો આમ કમાઈ લઈશ. આમ સમજણ પડે છે? હા, આ આ તારા લિપસ્ટિકના ખર્ચા જ સાંજ પડે મેકઅપના પાંચ હજાર છે. નીકળ અહીંથી, બહાર નીકળ ને તું, મારે કાંઈ ન જોઈ, સમજાય છે?
મને માફ કરી દો ડાર્લિંગ, મને માફ કરી દો.
અરે, તારા જેવી ડાર્લિંગ કહેવા વાળી તો હજારને હું પગાર આપું છું. નીકળને અહીંથી, કેટલી વાર કહું છું. હજી મને ગમે એ ડૉક્ટર છોકરી મળી જશે. અમે બે મહેનત કરીને આગળ વધશું. મારે તારી કાંઈ જરૂર નથી. આ મારી મમ્મીએ પસંદ કરી હતી તને દહ ભણેલીને. ખબર નહીં ક્યાંથી લઈ આવી છે મારી મમ્મી. અહંકાર ને અભિમાન તો છૂટતું જ નથી તારામાં. નીકળ અહીંથી. આજ તો મારી મમ્મીએ મને નહીં રોકે અને મારી જિંદગી હવે તો હું સુધારીને જ રહીશ.
મને માફ કરી દો ડાર્લિંગ, માફ કરી દો. હું પહેલેથી મારા ઘરમાં એવી જ રીતે ઉછરીને મોટી થઈ છું અને મેં કાંઈ કામ નથી કર્યા ઘરના. અને મમ્મીએ મને કેટલા કામ બતાવ્યા, દાડાના પચાસ કામ બતાવે છે, પચાસ. અને અ, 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 મારાથી નથી થતું. મારા નેઇલ કટ થઈ જાય છે, મારી આ આઈબ્રો વિખાઈ જાય છે, અ, મારા કપડાં મારા કપડાની ઇસ્ત્રી પ્રેસ વિખાઈ જાય છે. મારાથી નથી કામ થતું વાલા, સમજો તમે. અને આટ આટલું દહેજ, હ, ભ- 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 હવે હું ક્યારેય એવી વાત નહીં કરું બસ. પણ તમે મને તમારી જિંદગીમાંથી ન કાઢો. મને અભિમાન હતું કે મારા હસબન્ડ ડૉક્ટર છે અને મારા પપ્પાના ઘરે હું એક એકની એક દીકરી, એટલે મારી ભૂલ થઈ ગઈ જે હોય. હવે હું મમ્મીજીની સેવા કરીશ. હું માફ કરી દો મને.
તે આજે તો ભૂલ નહીં, ગુનો કર્યો છે ગુનો. જ્યાં મારી નહીં, મમ્મીજીની માફી માગ.
માફ કરી દો મમ્મી, હવે હું આવું નહીં કરું, માફ કરી દો. પણ મેં ઘરના કોઈ દિવસ કામ નથી કર્યા, એટલે મને હવે કાંઈ કામ નથી આવડતા. અને સાચું કહું ને તો મને કામ કરવા ગમતાય નથી.
મમ્મી, આ તમારી ગુનેગાર છે. તમને ઈચ્છા થાય તો જ માફ કરજો, બાકી આને હાવીનીને હુપડીમાં ભરીને કાલ બહાર નાખી દઉં.
તમારા બેયની એક જ સજા છે. માફ કરી દીધી દીકરી, તું મારી વહુ નહીં દીકરી છો. મેં તને દીકરી જ સમજી હતી, પણ આ તારી ભૂલ નથી, ગુનો છે અને તારે મોટું તો થવું જ પડશે. હવે તું નાની નથી બટા, હોળવરાની. સાસરીમાં આવ્યા પછી જવાબદારી તો હોય. કાલ સવારે દીકરા થશે તો તારે કાંઈક શીખવું તો પડશે. એટલે આપણો બંગલો છે અને અ- અમે ને તારા બાપાએ વિચારીને જ બે માળનો બંગલો બનાવ્યો છે. હું તો આ મારા મોટા દીકરાને દીકરો જ નહોતો માનતો, પણ એને જે પ્રેમ કરીને લાવ્યો ને એ વહુને હું વહુએ નહોતી માનતી. પણ હવે તો મારે ભૂલ થઈ ગઈ ને એનું પ્રાયશ્ચિત કરી લીધું છે મેં. હવે મારે વધારે કોઈ ભૂલ નથી કરવી. આ નીચેનો બંગલો નાના મોટા દીકરાને દઉં છું અને ઉપરનું તમારા બે એ નોખું થઈ જવાનું છે અને હું મોટા દીકરા અને વહુ ભેગી રહીશ. જીવીશ ને ત્યાં સુધી અમે બેય માણા એના ભેગું રહેશું. તમે બેય જણા તમારું કરી રળી ખાજો. જવાબદારી તો તાર લેવી જ પડશે દીકરી. હવે તું માં બનવાની છો, સમજાણું? ઈ જ તારી પ્રાયશ્ચિત હશે, પ્રાયશ્ચિત.
વાંધો નહીં મમ્મી, તમને જ્યારે તમે મને વહુ તરીકે સ્વીકારો ને ત્યારે અમે પાછા ભેગા રહેવા આવી જશું. અત્યારે તમે જે સજા દીધી ને એ મને મંજૂર છે. હું ધીરે ધીરે બધું ઘરનું કામ કરતા શીખી જઈશ. પણ પણ અમારા નીલનું શું? કાંઈ વાંધો નહીં બેન, હું તારી મોટી બેન છું અને તું મારી નાની બેન. કાંઈ કામ ન કરતી, પણ બધા જોડે પ્રેમથી ને હળીમળીને રહેજે. બીજું શું, આ તમારું પ્રાયશ્ચિત છે. ચિંતા ન કર મોન્ટી બેન, હું તારી મોટી બેન છું એવું જ સમજજે હો વાલી. વાહ મારી ગામડાની દીકરી, ખુશ રહેજે ખુશ. હું આ હીરાને ઓળખી ના શકી, પારખી ના શકી. માફ કરજે મારા મોટા દીકરા, તારી આંખું જે પરખી શકી એ મારી આંખું ન પરખી શકી. વાહ મારા દીકરા, તે તો લાજ રાખી દીધી.
હાલો મમ્મી, તમારા રૂમમાં હવે તમારો ઈલાજ કરી દઉં અને તમને હાજા કરી દઉં. હા તો દીકરા અને મોન્ટી બહુ, તમારો બધો સામાન, દહેજનો સામાન અને જે તમ તમારે જોઈને એ બધું ઉપર લઈ જજો. કાલથી તમારે ઉપર રહેવાનું છે, અમારી જોડે નહીં રહેવું પડે અને તમારે અમારા કામે નહીં ઢળવા પડે.
હા વાંધો નહીં પપ્પાજી, પણ તમે કહેશો એટલે તરત અમે પાછા આવી જઈશું. કેમ છો મારા વાલા મિત્રો? રાધે રાધે. તમને જો અમારા આ વિડીયો જોવા ગમતા હોય તો તમે અમારા વિડીયોને લાઈક કરો, કમેન્ટ કરો ને સબસ્ક્રાઈબ કરજો. ને તમારા વિચાર હોય કોઈ તો અમને કમેન્ટમાં ચોક્કસથી જણાવજો, તો અમે તમારા વિચાર ઉપરથી સરસ મજાની સ્ટોરી બનાવીશું. કે તમારી જોડે થયેલા કોઈ રિયલ ઘટના હોય તો પણ કમેન્ટમાં જરૂરથી જણાવજો, અમે એના ઉપર સ્ટોરી બનાવીશું અને તમને બધાને ખુશ કરીશું. સબસ્ક્રાઈબ કરજો પાછા હો વાલીડાઓ.